ત્રણેય એક હારે ખોલીએ તો કેટલા કલાકમાં કુંડ ભરાય, હોજ ભરાય? એક કુંડ પાઇપ એ દ્વારા 12 કલાકમાં. લખતું જ જવાનું. ઘણાય મહાનુભાવો તો આખા દાખલા વાંચે. આવડું વાંચવા બેસો તો ક્યાંથી ભેગું થાય? બી બરાબર 15 કલાક. જેટલું સમજાય એટલું તો લખો. સી 10 કલાકમાં ખાલી કરે છે. આ 10 કલાકમાં શું કરે છે? ખાલી કરે છે. લખી નાખો ખાલી. ત્રણેય એક હારે ખોલીએ તો કેટલા કલાકમાં કુંડ ભરાય, હોજ ભરાય, ટાંકી ભરાય? તો સમયનો સીધે સીધો આપણે કાઢશું લસા. 12, 15 અને 60નો લસા થાય 60. એટલે આપણે એવું ધારીએ કે 60 લીટરની ટાંકી છે. જો આ 12 કલાકમાં એકલું ભરે એનો મતલબ કે 5 લીટર કલાકે પાણી નાખે. આ 15 કલાકમાં ભરે એટલે એનો મતલબ 4 લીટર નાખે. ટૂંકમાં 60નું સેટિંગ છે. અને આ 10 કલાકમાં ખાલી કરે એનો મતલબ કે 6 લીટર પાણી બહાર કાઢે. ખાલી કરે એટલે કાઢે. શું કાઢે? તો હવે ત્રણેયને ખોલો તો ઉપરથી 5 લીટર આવે, ઉપરથી 4 લીટર આવે અને નીચેથી 6 લીટર નીકળી જાય. તો 5 ને 4 9 આવે ને 6 નીકળે, તો બચે કેટલું? જમા કેટલું થાય? 3 લીટર પાણી ટાંકીમાં દર કલાકે ત્રણેય નળને ખુલ્લા રાખવાથી જમા થશે. મારે 60 લીટર પાણી ભેગું કરવું છે જેથી કરીને આખી ટાંકી ભરાઈ જાય, બરાબર ને? તો 20 કલાક સુધી ત્રણેય નળ ખુલ્લા રાખવા પડશે. તો જવાબ આવશે 20 કલાક.